તો મહત્વના સમાચાર, સુરતમાં નિલેશ કુંભાણીના ઘરે વિરોધ થઈ રહ્યો છે. કોંગ્રેસના કાર્યકર્તાઓએ વિરોધ નોંધાવ્યો છે. પૂર્વ કોર્પોરેટર દિનેશ સાવલિયાએ વિરોધ નોંધાવ્યો છે. તો નિલેશ કુંભાણીના ફોર્મ રદનો જે મામલો છે, કોંગ્રેસમાં રોષ જોવા મળી રહ્યો છે. આપ જુઓ, જે સમગ્ર ઘટનાક્રમ રહ્યો હતો, ફોર્મ જે રદ થયું હતું, ટેકેદારો ગાયબ થઈ ગયા હતા અને ત્યારબાદ નિલેશ કુંભાણી છે તેનું ફોર્મ રદ થતા ભાજપના જે ઉમેદવાર છે, લોકસભાનું મતદાન પહેલા જ તેઓ બિનહરીફ થઈ ગયા હતા અને તેને લઈને આ રોષ છે તે જોવા મળી રહ્યો છે. પૂર્વ કોર્પોરેટર દિનેશ સાવલિયા છે તે વિરોધ નોંધાવી રહ્યા છે. નિલેશ કુંભાણીના ફોર્મ રદ મામલે કોંગ્રેસમાં ભારોભાર રોષ જોવા મળ્યો હતો. કોંગ્રેસના જ કેટલાક નેતાઓ છે તેમણે તો એવો પણ આક્ષેપ કર્યો હતો કે નિલેશભાઈ વેચાઈ ગયા છે અને નિલેશભાઈ પર જ શંકાની સોય છે, કારણ કે જે રીતની પરિસ્થિતિ છે, પોતાના જ ભાણેજ, પોતાના જ જીજાજી હોય અને પોતાના જ ભાગીદારને તેમણે ટેકેદાર તરીકે રાખ્યા હતા અને છેલ્લી ઘડીએ તે લોકો ગાયબ થઈ જતા શંકાની સોય છે એ તેમના પર જ, નિલેશ કુંભાણી પર જ જઈ રહી છે, તેવો પણ આક્ષેપ સતત થઈ રહ્યો હતો. અને આ બધાની વચ્ચે સુરતના એ દ્રશ્યોમાં આપણે બતાવી રહ્યા છે, નિલેશ કુંભાણીનું જે ઘર છે ત્યાં સતત વિરોધ થઈ રહ્યો છે. પૂર્વ કોર્પોરેટર અને જુઓ તેઓ બેનરો સાથે ત્યાં પહોંચ્યા છે. જનતાના ગદ્દાર કહી રહ્યા છે નિલેશ કુંભાણીને. જે રીતે તેમણે આજે સમગ્ર પરિસ્થિતિ થઈ હતી અને જે રીતની વાતો સામે આવી હતી તેને લઈને તેઓ બેનરો સાથે ત્યાં પહોંચ્યા છે. ઘરની બહારના દ્રશ્યોમાં આપને બતાવી રહ્યા છે, લોકશાહીનો હત્યારો એ રીતના બેનરો સાથે ત્યાં પહોંચ્યા છે. કોંગ્રેસના જ આ કાર્યકર્તાઓ છે, પૂર્વ કોર્પોરેટર છે દિનેશ સાવલિયા, તેઓ વિરોધ નોંધાવી રહ્યા છે અને આ દ્રશ્યો અમે નિલેશ કુંભાણીના ઘરની બહારના બતાવી રહ્યા છે, આપ જુઓ. અને એવી પણ ખબર સામે આવી રહી છે કે થોડા સમયની અંદર તેઓ ભારતીય જનતા પાર્ટીમાં પણ જોડાશે. તો ગદ્દાર જનતાના અને આ રીતના બેનરો સાથે કોંગ્રેસનો જ વિરોધ છે. નિલેશ કુંભાણીના ઘરની બહારના દ્રશ્યો છે. તો આપ જુઓ જે રીતે તેમણે ફોર્મ ભર્યું હતું, શક્તિ પ્રદર્શન.
બસ આ સમાજ માટે ગદ્દાર છે એટલે લોકશાહીની બસ એને આ દલાલ થઈ ગયા છે, ભાજપના દલાલ છે એટલે પેલા ઉમેદવાર વેચાતા હતા, હવે આખો પરિવાર વેચાવા માંડ્યો.
નિલેશ કુંભાણી સંપર્ક વિહોણા થયા છે, શું કારણ?
બસ એને આ ગદ્દારી કરી છે અને કેવા ભાજપ માટેથી, ભાજપ પાસેથી પૈસા લીધા છે એટલે
હાલ શું બેનર લગાવવામાં આવ્યા છે?
જનતાનો ગદ્દાર છે, લોકશાહીનો હત્યારો છે.
હાલ દિનેશભાઈને પોલીસ પકડી ગઈ છે, શું કહેશો?
એને.
જી, આપ જોઈ રહ્યા છો જે મુખ્ય જે દરવાજો છે તે દરવાજા ખાતે અહીં કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે. આપણે કોંગ્રેસી કાર્યકર સાથે વાતચીત કરીએ. જી, શું વિરોધ?
લોકશાહીની હત્યા થઈ છે, લોકો સાથે ગદ્દારી કરી છે, લોકોને આજે ગુમરાહ કરીને પોતે ભાજપના મળતિયાવારે સેટિંગ કરીને જ્યારે જતા રહ્યા છે, ગોવા ફરવા જતા રહ્યા છે એવું લોકો કહે છે, તો આજે ગોવામાં મોજ માણતા લોકોના પૈસા, લોકોની ઈમાનદારી અને બધાની હત્યા કરીને આજે પોતા લોકશાહીની હત્યા કરીને ગોવા ફરવા જતા રહેતા માણસને ગદ્દાર ન કહેવાય તો શું કહેવાય? એટલે આજે એની ગદ્દારી સાબિત કરવા માટે અમે આજે એના ઘર પાસે બેનર લગાવ્યું.
જી, આપ જોઈ રહ્યા છો જનતાનો ગદ્દાર સહિતના જે વિવિધ જે બેનરો છે તે અહીં લગાડવામાં આવ્યા છે. આપ જોઈ શકો છો કોંગ્રેસી જે કાર્યકરો છે તેમાં રોષનું વાતાવરણ જોવા મળી રહ્યા છે. જનતાનો ગદ્દાર, લોકશાહીનો હત્યારો, આ વિવિધ જે બેનરો છે તે નિલેશ કુંભાણીના જે મુખ્ય જે ગેટ છે તે ગેટની બહાર લગાડવામાં આવ્યા છે. આપ જોઈ શકો છો હાલ પણ જે કોંગ્રેસી જે કાર્યકરો છે તેમાં રોષનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક જે નિલેશ કુંભાણી છેલ્લા 2 દિવસથી સંપર્ક વિહોણા થયા છે અને ક્યાંક ને ક્યાંક જે કોંગ્રેસી કાર્યકરો છે તેમને પણ અંદેશો આવી ગયો છે કે નિલેશ કુંભાણીની મિલીભગતમાં જ આ સમગ્ર જે ખેલ છે તે ખેલ પાર પડાયો છે. હાલ તો પોલીસ દ્વારા કોંગ્રેસના જે બે કાર્યકરો છે તેમની અટકાયત કરવામાં આવી છે અને મહત્વની વાત છે કે તેમને સરથાણા ખાતે લઈ જવામાં આવ્યા છે. કેમેરામેન વિજય ભેસાણ સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat. Surat લોકસભાના જે ઉમેદવાર છે કોંગ્રેસના નિલેશ કુંભાણીનું ફોર્મ જે રીતે રદ થયું છે અને ખાસ કરીને જે ટેકેદાર છે તે ટેકેદારે જે રીતે એફિડેવિટ કર્યું હતું અને પોતાનું સહી ન હોવાનું સામે આવ્યું હતું, ત્યારબાદ કોંગ્રેસના જે નેતા છે, જે કોર્પોરેટર છે તેમાં રોષનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આપ જોઈ શકો છો પૂર્વ કોર્પોરેટર દિનેશ સાવલિયા અને જે કોંગ્રેસના જે કાર્યકરો છે તે નિલેશ કુંભાણીના નિવાસસ્થાને આવી પહોંચ્યા છે અને ક્યાંક ને ક્યાંક વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. આપ જોઈ શકો છો અન્ય જે કાર્યકરો છે તે લોકશાહીને હત્યારો અને જનતાનો ગદ્દાર નામના વિવિધ જે બેનરો છે તે બેનરો તેમના હાથમાં લઈને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. જી દિનેશભાઈ, કઈ વાતને લઈને વિરોધ?
વાત એ વાતનો છે અહીંયા વિરોધ કે આપ સૌ જાણી રહ્યા છો, સમગ્ર સુરત શહેર નહીં પણ સમગ્ર ગુજરાત અત્યારે જાણી રહ્યું છે કે જે રીતે સુરત શહેરની અંદર, સુરત લોકસભાની અંદર લોકશાહીની જે હત્યા થઈ છે, ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર જરૂરથી જીતો જ, પણ આ લોકશાહીની હત્યા થઈ છે અને લોકશાહીમાં જ્યારે હત્યાઓ થતી હોય છે ત્યારે એક કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ તરીકે નહીં પણ આ સુરત શહેરના એક નાગરિક તરીકે અમારી પણ ફરજ છે કે જે કોંગ્રેસે જેને આટલો વિશ્વાસ રાખી અને જેમણે એને ટિકિટ આપેલી અને જ્યારે એ ઉમેદવાર જ્યારે નદારદ થઈ જતો હોય છે, એમના ટેકેદારો જ્યારે નદારદ થઈ જતા હોય છે, ત્યારે જનતા વતી અમે આજે જવાબ માંગવા આવ્યા છીએ કે ભાઈ આ લોકશાહીની હત્યા શા માટે, આવા જે ગદ્દારો હોય છે ગદ્દારોને જવાબ આપવો પડે એના માટે અમે આવ્યા છીએ.
જી નિલેશભાઈ તો સંપર્ક વિહોણા છે હાલ કોંગ્રેસથી પણ.
આ એટલા માટે જ આવવું પડ્યું ને, સંપર્ક વિહોણા છે એટલા માટે જ આવવું પડ્યું.
પરંતુ નિલેશભાઈ તો કહી રહ્યા હતા કે હું એફિડેવિટ કરવા માટે હાઈકોર્ટ પહોંચીશ.
હાઈકોર્ટ પહોંચવાની વાત હતી, પણ આજે નિલેશભાઈ પણ સંપર્કમાં નથી ને, એટલે આમાં બધા જ મળેલા છે એવું આના પરથી ફલિત થાય છે.
હવે કોંગ્રેસ આગળનું સ્ટેપ શું રહેશે, કયા પ્રકારના પગલાં લેવા જોઈએ?
કોંગ્રેસ પક્ષ તો કોંગ્રેસની રીતે અમારું જે કંઈ મોવડી મંડળ છે એ મનોમંથન કરી રહ્યા છે. અને હું તો એવું પણ કહું છું, ચૂંટણી પંચે પણ આમાં આ સંજ્ઞાનમાં લેવું જોઈએ કે આવી રીતે જ્યારે કોઈ લોકશાહીનું સરેઆમ ખૂન થતું હોય છે તો મતદારો છે એ મતદારો સાથે પણ દ્રોહ કર્યો કહેવાય. એટલે અમે આગામી સમયની અંદર કાયદાની અંદર જે કંઈ પણ જોગવાઈ છે એ અનુસાર જે કંઈ પણ કાર્યવાહી થતી છે એ કરવા માટે અમે તૈયાર છીએ.
જી, આપ જે રીતે જોયું તે રીતે વિવિધ જે બેનરો છે તે બેનરો લઈને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. જી, આપે પણ લોકશાહીનો હત્યારો બેનર માર્યો છે, શું કારણ?
લોકોને સુરત લોકસભાના મતદારોને મત આપવાનો હક છીનવી લીધો છે. ભાજપને ખુલ્લી જીત આપી દીધી છે ભાજપે. અને અમારા નિલેશ કુંભાણી હતા જે, એમણે મળીને આજે કાવતરું રચ્યું છે, પોતાનું ફોર્મ રદ કર્યું છે, પક્ષ સાથે ગદ્દારી કરી છે. પક્ષને અને લોકશાહીનો હત્યારો કહેવાય એવું લાગે છે. આજે પક્ષમાં અમને જેવી એમ હતું કે નિલેશ કુંભાણી આવશે તો કંઈક કરશે, એવું કરીને અમે જ્યારે પ્રચાર કરતા હોય ને આજે લોકો અમને એમ કહેતા હોય કે તમારો ઉમેદવાર ગદ્દાર, તો અમે આ ગદ્દારીને સાબિત કરવા માટે આજે અહીંયા આવ્યા છીએ.
જી, આપ જોઈ શકો છો લોકશાહીનો હત્યારો, જનતાની ગદ્દારી.
તો આપ જુઓ આ દ્રશ્યો અમે નિલેશ કુંભાણીના બહારના ઘરના બતાવી રહ્યા છે, બેનરો લગાવવામાં આવ્યા છે. ચેતન અમારી સાથે જોડાઈ ગયા છે. ચેતન, કેવા દ્રશ્યો ત્યાંથી સામે આવી રહ્યા છે, કેટલો રોષ તે લોકોમાં જોવા મળી રહ્યો છે?
મહિલા કાર્યકરોને અટકાવી રહી છે. જી, શું કહેશો?
નહીં કે નહીં, તમારે આ રીતે લોકશાહીની હત્યા કરનારાઓને આવી રીતે પોલીસના દાબ દબાણ વચ્ચે અમને જ્યારે લઈ જવામાં આવે છે ત્યારે ખરેખર નિલેશ કુંભાણી ભાજપ સાથે મળેલા હોય એવું સાબિત થાય છે.
આપ જોઈ શકો છો હાલ જે પોલીસની જે ટીમ છે તે ટીમ દ્વારા જે મહિલા કાર્યકરો છે તેને લઈ જવામાં આવી રહી છે. વિવિધ જે બેનરો લગાડવામાં આવ્યા હતા તેમના ઘરની બહાર એ બેનરો ફાડી નાખવામાં આવ્યા છે. આપ જોઈ શકો છો પોલીસ હાલ તો જે મહિલાઓ છે તે મહિલાઓને લઈને જઈ રહી છે. જે મહિલાઓ વિરોધ પ્રદર્શન કરી રહી હતી તે મહિલાઓને હાલમાં લઈ જવામાં આવી રહી છે. લોકશાહીના હત્યારા સહિત આ વિવિધ જે બેનરો છે તે બેનરો લગાડવામાં આવ્યા હતા. હું ફરીથી જે નિલેશ કુંભાણીનું જે ઘર છે તે ઘરના દ્રશ્યો બતાવવા માંગીશ. આપ જોઈ શકો છો વિવિધ જે બેનરો છે તે બેનરો લગાડવામાં આવ્યા છે અને જે મહિલા કાર્યકરો છે તે મહિલા કાર્યકરો અહીં વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. અને મહત્વની વાત છે કે પોલીસ તેમને હાલ નીચે લઈ જવામાં આવી રહ્યા છે. હાલ આપ જોઈ શકો છો મહિલા પોલીસ કર્મચારી પણ અહીં હાલ હાજર છે. વિવિધ જે નારેબાજી છે તે કરવામાં આવી રહ્યા છે. ઘરની બહારના જે પોસ્ટર હતા તે પોસ્ટર ફાડી નાખવામાં આવ્યા છે અને પોલીસ દ્વારા આ બંને જે મહિલાઓ છે તે મહિલાઓની પણ હાલ અટકાયત કરવામાં આવી છે. કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.
દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છે. 2 દિવસમાં સુરતમાં છે ચિત્ર આખું બદલાઈ ગયું છે અને આ દ્રશ્યો છે ને આ રોષ છે એનો જ જોવા મળી રહ્યો છે. નિલેશ કુંભાણી કે તેમનું ફોર્મ રદ થતા શંકાની સોય તેમના પર હતી અને આખરે નિલેશ કુંભાણી થોડા સમયમાં ભારતીય જનતા પાર્ટી સાથે પણ જોવા મળશે તેવી પણ વાતો થઈ રહી છે અને આ બધાની વચ્ચે નિલેશ કુંભાણી ભૂગર્ભમાં ઉતરી ગયા છે અને આ જુઓ, કોંગ્રેસના જ કાર્યકરો છે તેઓ વિરોધ નોંધાવી રહ્યા છે.